હવે જોઈએ સમાચાર વિગતવાર. કચ્છના દરિયા કિનારે થોડા દિવસ પહેલા પ્રતિબંધિત ચરસનો જથ્થો મળી આવ્યો હતો, જેથી ગૃહમંત્રીએ રાજ્યના તમામ દરિયાકાંઠે પેટ્રોલિંગના આદેશ આપ્યા છે. જેના ભાગરૂપે સુરતના સુવાલી દરિયા કિનારે સઘન પેટ્રોલિંગ અને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ઝાડી ઝાંખરા જેવા વિસ્તારમાં ડ્રોનની મદદથી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. સુરત એસઓજી પોલીસ અને મરીન કમાન્ડો સાથે સ્થાનિક પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું. gujarat રાજ્યના દરિયાકાંઠે કરોડો રૂપિયાનો ડ્રગ્સ ઝડપાઈ રહ્યું છે. પોલીસની સક્રિયતાને લીધે ખૂબ મોટા પ્રમાણમાં ડ્રગ્સ ઝડપી પાડવામાં સફળતા પણ મળી રહી છે. ખાસ કરીને દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાંથી પણ ડ્રગ્સ શહેરમાં ખૂબ જ સરળતાથી પ્રવેશી જાય છે અને તેના કારણે તેનું વેચાણ પણ શહેરમાં ખૂબ મોટા પ્રમાણમાં થાય છે. ડ્રગ્સના સેવનના કારણે યુવાધન પોતાની યુવાની વેડફી રહી છે, ત્યારે સુરત પોલીસ કમિશનર દ્વારા નો ડ્રગ્સ ઇન surat સિટીની ઝુંબેશ વધારે સક્રિયતાથી થાય તેનો પ્રયાસ શરૂ કરવામાં આવ્યો છે. ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું કે દરિયા કિનારા ખાતે સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી સહિતની ટીમે પેટ્રોલિંગ શરૂ કર્યું હતું. સુવાલી દરિયા કિનારે થોડા દિવસ અગાઉ અફઘાની ડ્રગ્સ ઝડપાયું હતું. અગાઉ આ વિસ્તારમાંથી બિનવારસી ચરસ મળી આવ્યું હોવાથી અહીં સઘન તપાસ કરવામાં આવી રહી છે. ડ્રોન કેમેરાની પણ મદદ લેવામાં આવી રહી છે, જેથી કરીને સુવાલી દરિયા કિનારાના આજુબાજુના ઝાડી ઝાંખરાના વિસ્તારમાં પણ નજર રાખી શકાય. શહેરમાં ડ્રગ્સ દરિયા કિનારેથી શહેરમાં પ્રવેશે નહીં તેના માટેની સઘન પેટ્રોલિંગની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. નશાકારક કોઈપણ પદાર્થ શહેરમાં ન પ્રવેશે તેના માટે ચારે તરફથી ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અમે સમયાંતરે સર્ચ ઓપરેશન હાથ ધરીશું. ફિશર્સ વોચર્સ ટીમનો પણ ઉપયોગ કરીએ છીએ. તેમના થકી પણ ખૂબ જ માહિતી પ્રાપ્ત થઈ રહી છે, તેથી તેમની સાથે સતત સંપર્ક કરવાનો પણ પ્રયાસ રહેશે. આમ કચ્છના દરિયા કિનારે થોડા દિવસ પહેલા પ્રતિબંધિત ચરસનો જથ્થો મળી આવ્યો હતો, જેથી ગૃહમંત્રીએ રાજ્યના તમામ દરિયાકાંઠે પેટ્રોલિંગના આદેશ આપ્યા હતા. જેના ભાગરૂપે સુરતના સુવાલી દરિયા કિનારે સઘન પેટ્રોલિંગ અને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ઝાડી ઝાંખરા જેવા વિસ્તારમાં ડ્રોનની મદદથી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. સુવાલી દરિયા કિનારે અલગ અલગ જગ્યા પર સર્ચ હાથ ધરવામાં આવ્યું છે. સુરત એસઓજી પોલીસ અને મરીન કમાન્ડો સાથે સ્થાનિક પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. અગાઉ સુવાલી દરિયા કિનારેથી 7 કિલો ચરસનો જથ્થો પણ મળી આવ્યો હતો. આમ સુરત શહેરમાં છેલ્લા એકાદ વર્ષથી ડ્રગ્સ ઝડપી પાડવાના અનેક કિસ્સા સામે આવી રહ્યા છે. શહેરમાં અનેક લોકો ડ્રગ્સ પેડલર તરીકે પણ માલ સપ્લાય કરતા હોવાનું સામે આવ્યું છે. કેટલાક એવા વિસ્તારો છે જ્યાં ડ્રગ્સ ખૂબ મોટા પ્રમાણમાં આવી રહ્યું છે અને શહેરના અલગ અલગ વિસ્તારમાં તેને સપ્લાય પણ કરવામાં આવી રહ્યું છે, જેને લઈને સુરત શહેર દ્વારા ડ્રગ્સ ઝડપી પાડવા માટે ખાસ કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ આ કામગીરીને વધુ સઘન બનાવવાના પ્રયાસો પણ હાથ ધરવામાં આવી રહ્યા છે.